નમસ્કાર, વેબદુનિયા ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે જણાવીશું સપ્ટેમ્બર મહિનાનું માસિક રાશિફળ. સપ્ટેમ્બર મહિનો બધી રાશિઓ માટે મિશ્ર રહેશે. કેટલીક રાશિઓ માટે આ સમય નવી તકો અને સફળતા લાવશે, જ્યારે કેટલીક રાશિઓને સાવધાની રાખવાની જરૂર છે. આ મહિને વ્યક્તિગત જીવન, કરિયર, નાણાકીય સ્થિતિ અને સ્વાસ્થ્યના તમામ ક્ષેત્રોમાં ઉતાર ચઢાવ આવી શકે છે. નીચે તમારી રાશિ અનુસાર માસિક રાશિફળ છે, જેથી તમે તમારા મહિનાનું વધુ સારી રીતે આયોજન કરી શકો. મેષ રાશિફળ. મેષ રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો મિશ્ર રહેશે. આ સમય દરમિયાન તમારે વ્યક્તિગત અને નાણાકીય સમસ્યાનો સામનો કરવો પડશે, પરંતુ બુદ્ધિ, સમજદારી અને શુભેચ્છકોની મદદથી મોટી સમસ્યાઓનો ઉકેલ શક્ય બનશે. નોકરી કરતા લોકોએ તેમના સમય અને શક્તિનું યોગ્ય રીતે સંચાલન કરવું પડશે. ઉદ્યોગપતિઓએ વધુ મહેનત કરવાની જરૂર છે. મહિનાના મધ્યમાં તમને તમારી મહેનતના સકારાત્મક પરિણામો મળશે અને સ્વાસ્થ્યની અને સંબંધોમાં તમારે થોડી સાવધાની રાખવી પડશે. તમારા માટે ઉપાય છે ઋણમોચક મંગલ સ્ત્રોતનો પાઠ કરો. વૃષભ રાશિ. આ મહિનો વૃષભ રાશિના જાતકો માટે સામાજિક અને પારિવારિક જીવનમાં આનંદનો સમય છે. પરિવારના કોઈ સભ્યની સફળતાથી ખુશી મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને લાંબા સમયથી અટકેલા કાર્યોમાં રોકાણ કરવાથી તમને લાભ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં સતર્કતા જરૂરી છે, કારણ કે કોઈ ગેરસમજ કે અફવાથી પરેશાની થઈ શકે છે. સ્વાસ્થ્ય હિસાબની પાચન અને પેટ સાથે જોડાયેલી પરેશાનીનું ધ્યાન રાખો અને યોગથી માનસિક શાંતિ કાયમ રહેશે. આપને માટે ઉપાય છે શુક્રવારે કન્યાઓને સફેદ મીઠાઈ અથવા ખીર ખવડાવો. મિથુન રાશિ. સપ્ટેમ્બર મહિનો મિથુન રાશિવાળા માટે નવી તક અને પડકારનો સંકેત આપી રહ્યો છે. નોકરી અને વ્યવસાયમાં મહેનતનું તમને ફળ મળશે, પણ ધૈર્ય અંતે સમય સુધી રાખવું પડશે. યાત્રાના યોગ બની રહ્યા છે, ખાસ કરીને વ્યવસાયિક દ્રષ્ટિથી. આર્થિક દ્રષ્ટિથી સમય સામાન્ય રહેશે, પણ બિનજરૂરી ખર્ચાથી બચો. પરિવાર સાથે સમય વિતાવવાની તમને તક મળશે, જેનાથી સંબંધો મજબૂત થશે. સ્વાસ્થ્ય મામલે માથું અને આંખોની દેખરેખ રાખવી જરૂરી છે. તમારા માટે ઉપાય છે મધુરાષ્ટકનો પાઠ કરો. કર્ક માસિક રાશિફળ. કર્ક રાશિવાળા માટે સપ્ટેમ્બર મહિનો માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધારનારો રહેશે. પરિવાર અને મિત્રોનો તમને સહયોગ મળશે, જેનાથી જૂના વિવાદનું સમાધાન શક્ય છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિથી યોગ અને હળવો વ્યાયામ લાભકારી રહેશે. યાત્રાના યોગ બની રહ્યા છે, પણ લાંબી દૂરીની યાત્રામાં તમારે થોડું સાવધ રહેવું પડશે. આપને માટે ઉપાય છે શિવ રુદ્રાષ્ટકનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે મિશ્રિત સમય ચાલી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં કેટલાક પડકારો આવી શકે છે, પણ તમારા કૌશલ અને અનુભવથી તમે તેને પાર કરી શકશો. આર્થિક મામલામાં સુધારો થશે, પણ ખર્ચ પર કાબુ રાખવો જરૂરી છે. પારિવારિક જીવન તમારું સુખદ રહેશે. બાળકો અને માતા પિતાનો સહયોગ મળશે.
સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પણ બીપી અને તણાવ પર તમારે ધ્યાન આપવું પડશે. સામાજિક જીવનમાં સક્રિય રહેશો. તમારા માટે ઉપાય છે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો વ્યવસ્થિત અને યોજનાબદ્ધ રૂપે કાર્ય કરવાનો સમય છે. નોકરી કે વ્યવસાયમાં તમે મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. આર્થિક મામલે સમજી વિચારીને રોકાણ કરવું. પરિવાર સાથે તાલમેલ અને સમજદારી વધશે. સ્વાસ્થ્યના હિસાબથી આ સમય સામાન્ય રહેશે, પણ થાક અને તણાવથી બચવા માટે પૂરતી ઊંઘ જરૂરી છે. અભ્યાસ અને વ્યક્તિગત વિકાસમાં પણ સમય વ્યતીત કરો. તમારા માટે ઉપાય છે રોજ ગણપતિની વિધિ વિધાનથી પૂજા કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. સપ્ટેમ્બરમાં તુલા રાશિવાળા માટે ઉત્સાહ અને નવા અવસરોનો સંકેત મળી રહ્યો છે. કરિયર અને વ્યવસાયમાં લાભકારી તક મળી શકે છે. જૂના પ્રોજેક્ટ પર ધ્યાન આપવાથી સારું પરિણામ મળશે. આર્થિક દ્રષ્ટિથી સમય અનુકૂળ રહેશે. રોકાણ સમજી વિચારીને કરો. પારિવારિક જીવનમાં સંતુલન રાખવું પડશે. કોઈ વાત પર ચર્ચા કરવાથી બચો. સ્વાસ્થ્યના મામલે શરીરની પ્રતિરોધક ક્ષમતા વધારવા પર ધ્યાન આપો. તમારા માટે ઉપાય છે શ્રી સૂક્તનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા માટે આ મહિનો સંઘર્ષ અને મહેનતનો સમય છે. કાર્યક્ષેત્રમાં અવરોધો આવશે, પણ ધીરજથી કામ કરવું પડશે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે. મોટા ખર્ચા કરવાથી બચો. પરિવાર સાથે સંબંધોમાં મધુરતા આવશે. સ્વાસ્થ્ય માટે માનસિક તણાવ અને ચિંતાને નિયંત્રિત કરવું જરૂરી છે. સામાજિક જીવનમાં સક્રિય રહેશો અને કંઈક નવા સંપર્ક બનાવી શકો છો. તમારા માટે ઉપાય છે હનુમાન ચાલીસાનો પાઠ કરો. ધનુરાશિ. ધનુરાશિવાળા માટે મહિનો સકારાત્મક ઉર્જા અને સફળતાનો સંકેત આપનારો છે. કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ થશે, ખાસ કરીને એ લોકો માટે જે નવી યોજનાઓ પર કામ કરી રહ્યા છે. નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે અને રોકાણ લાભકારી રહેશે. પરિવાર અને મિત્રોની મદદ મળશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, ખાસ કરીને હાડકા અને જોઈન્ટ સમસ્યાથી બચો. યાત્રાના યોગ બની રહ્યા છે, ખાસ કરીને વ્યવસાયિક ઉદ્દેશથી. તમારા માટે ઉપાય છે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો પડકારરૂપ રહેશે. કાર્યક્ષેત્રમાં પ્રતિસ્પર્ધા વધી શકે છે, પણ યોગ્ય રણનીતિથી સફળતા મળશે. આર્થિક દ્રષ્ટિથી સમય અનુકૂળ છે. જૂના રોકાણ લાભ આપશે. પરિવાર સાથે સમય વિતાવો અને સંબંધોને મજબૂત કરવાની તક મળશે. સ્વાસ્થ્યના હિસાબથી સંતુલિત આહાર અને યોગ્ય યોગ લાભકારી રહેશે. માનસિક તણાવથી બચો અને નકારાત્મકતાથી દૂર રહો. તમારા માટે ઉપાય છે ભગવાન શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે સપ્ટેમ્બર મહિનો નવી તક અને ફેરફાર લઈને આવશે. કરિયરમાં ઉન્નતિના યોગ છે. નવી પરિયોજનાઓ અને જવાબદારીઓથી લાભ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને લાંબા સમયના રોકાણથી લાભ થશે.
બાળકો તેમજ વડીલોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. સ્વાસ્થ્ય તમારું સામાન્ય રહેશે. વ્યાયામ અને ધ્યાનથી માનસિક શાંતિ બની રહેશે. તમારા માટે ઉપાય છે સુંદરકાંડનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો સામંજસ્ય અને સંતુલનનો સમય છે. કરિયર અને વ્યવસાયમાં સ્થિરતા કાયમ રહેશે અને કેટલાક લોકોને પ્રમોશન કે નવી તક મળી શકે છે. આર્થિક મામલામાં સમજી વિચારીને રોકાણ કરો. પારિવારિક જીવન સુખદ રહેશે અને બાળકો સાથે જોડાયેલ મામલા સકારાત્મક રૂપથી હલ થશે. સ્વાસ્થ્ય માટે યોગ અને હળવો વ્યાયામ જરૂરી છે. માનસિક તણાવ ઓછો કરવા માટે ધ્યાન અને સાધનામાં સમય આપો. તમારા માટે ઉપાય છે નારાયણ કવચનો પાઠ કરો. તો મિત્રો, આ હતું સપ્ટેમ્બર મહિનાનું રાશિફળ. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.